અડધી રાતે ભારતે ફરી વખત પાકિસ્તાનમાં ઘૂસીને બદલો લીધો. આતંકીઓના અડ્ડાને નેસ્ત નાબૂદ કરી નાખ્યા. પહલગામ હુમલાના 14 દિવસ બાદ ભારતે આતંકવાદીઓના અડ્ડાનો ખાત્મો કર્યો. પીઓકેમાં 9 ઠેકાણાઓ પર હવાઈ હુમલા કર્યા. ઇઝરાયેલી સ્ટાઇલમાં ભારતે ઓપરેશન સિંદૂરને સફળ બનાવ્યું, જેમાં 70 જેટલા આતંકવાદીઓ માર્યા ગયાનો દાવો છે. બુધવારે રાત્રે 1 વાગ્યાને 5 મિનિટથી 1:30 વાગ્યા સુધીમાં ભારતે operation sindoor પાર પાડ્યું, જેમાં પીઓકેના બહાવલપુર, મુરીદકે, કોટલી, મુજફ્ફરાબાદમાં આતંકીઓના અડ્ડા ધ્વસ્ત કરાયા. આ તમામ એવા અડ્ડાઓ છે જ્યાંથી ભારત પર આતંકવાદી હુમલાઓનું પ્લાનિંગ અને દોરીસંચાર થતો હતો. જૈશ એ મોહમ્મદના 4, લશ્કરે તૈયબાના 3 અને હિજબુલ મુજાહિદ્દીનના 2 આતંકવાદી ઠેકાણાઓને નિશાન બનાવવામાં આવ્યા. ભારતે પાકિસ્તાન પર 24 મિસાઇલ છોડી તબાહી મચાવી હતી. દાવા પ્રમાણે આ એક સંયુક્ત લશ્કરી કાર્યવાહી હતી, જેમાં ભારતીય સેના અને વાયુસેનાએ સંયુક્ત રીતે પ્રિસિઝન સ્ટ્રાઇકના હથિયારોનો ઉપયોગ કર્યો હતો. આ હુમલા અંગે સેનાએ એક પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપી. આમાં વિદેશ સચિવ વિક્રમ મિશ્રી અને સેનાના કર્નલ સોફિયા કુરેશી અને વાયુસેનાના વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહે ઓપરેશન વિશે માહિતી આપી હતી. સૌપ્રથમ હવાઈ હુમલાનો 2 મિનિટનો વિડીયો ચલાવવામાં આવ્યો. આમાં આતંકવાદીઓના ઠેકાણાઓ પર ભારતીય સેનાની કાર્યવાહી બતાવવામાં આવી હતી. કહેવાય